છે એટલે આપણે હવે થોડોક ધોના નાખશું. અમે તો હજી જોયું, આ તો નેચે ઉતારી તોય બુલબુલા થાય.
વિપુલ, તે જોઈ લો આવું.
બે મિનિટ થયા તો એ આ તો બંધ નહીં થતું એમ.
મિત્રો, હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ કોઈ સ્વસ્થ છો અને એકદમ મસ્ત છો. તો સાંજના ચાર વાગી ગયા છે ને આપણે શાકભાજી લઈને ફોલવા બેસી ગયા છીએ. તો આજે તો બટાકા અને તુવેર બનાવવાની છે. સિઝનના નવા બટાકા આવ્યા છે મસ્ત, એટલે વિપુલને અને તુષારને બટાકાનું શાક તો બહુ જ ભાવે. તો આપણે તુવેર ફોલાઈ ગઈ છે મસ્ત, અને વિપુલભાઈને તુષારભાઈ આવે બટાકા જોશે ને એટલે બટાકા જ બનાવવાની ફરમાઈશ કરશે. બાકી તો તુવેર ને વાલી ને એવું બનાવવાનો વિચાર હતો, પણ તુષારભાઈને વિપુલભાઈને બટાકા ને તું વાલી ને તુવેરોને એવું નહીં ભાવતું બધું મિક્સમાં, એટલે એમને તુવેરને બટાકા બહુ જ ભાવે. અને આપણે હવે ચાર પોચ થઈ ગયા છે. હવે તુષારને વિપુલ ઘેર આવી જશે ને હારથી, એટલે ચા મૂકી આવવાની એમને, ફરી ચા બા પીવડાવીને ફરી આપણે ખાવાનું બનાવીએ. અને અત્યારે બહારનું વાતાવરણ એકદમ બધા એ પોતપોતાનું કામ કરતા હશે અને આપણે ઘંટી ચાલુ છે, દાદા દરે છે બાજુ. તો મિત્રો, દાદા ઘેર હોય ને એટલે આપણે દરવાની રજા હોય, બાકી તો આખો દિવસ આપણે ઘંટીમાં રહેવું પડે એવું છે. અને ફરી આપણે ના નવરા હોય તો તુષારના પપ્પાને રહેવું પડે, એટલે દાદા ઘેર હોય ને એટલે દાદા દરે આખો દિવસ અને આપણે બીજું બધું કામ કરીએ. દહીંનો પતિ ગયો, ઘંટી બંધ છે. આપણે એ બાજુ ભાથીજીનું મંદિર છે મસ્ત. વિપુલભાઈ તુષારભાઈ નિહાળથી આવી ગયા છે ને લો તમારું ખાવાનું.
શું છે?
જોઈ લો ને,
શું છે?
જોઈ તો લો શું છે મય.
ભજીયા,
વિપુલ શું છે બતાવો જોઈ.
પકોડો, સમોસા,
દાદા લાયલા. તુષારભાઈ ચટણી સમોસાની કાઢે છે. શું કરો છો તુષારભાઈ?
ચટણી કાઢો, ચટણી કાઢો.
હે? અને વિપુલભાઈ તમાર <laughs> બે રહ્યો છો?
બે જેવું
હા, તો ખાવા મળો હેડો સમોસા. ફરી તમારું શું શાક ખાવાનો વિચાર છે આજે?
બટાકા તુવેર
છે ને દોસ્તો, ચારનું કીધેલું ને કે તુષારભાઈ આવશે ને એટલે બટાકા જ યાદ કરજે, એટલે એમની માટે આપણે બટાકાનું શાક આજે બનાવવાનું છે. મને ખબર કે તુષારભાઈને બટાકા જ ભાવે. બીજું બનાવીએ તુષાર, નહીં ચાલે? બટાકા જ. વિપુલભાઈ તમાર
બટાકા.
બટાકા? હા, તો ખાઈ નાખો તા સમોસા ખાઈ નાખો, ફરી આપણે બટાકા બનાવી દઈએ.
તો હવે મમ્મી મસાલો નાખશે. તો આ નાખે મરચું લાલ તીખું તીખું મરચું વાટે છે.
ચટણી મિક્સ કરી દેવાની એટલે મસ્ત શાક બને.
આપણું આ તેલ છે એવડું એવડું ગરમ થાય છે. રઈ નાખવાની અંદર
હમ
નાખી દેતા હજુ દેતા હળગા દેવાની.
એ તો બરોબર હળગી જાય તો વહેલું થઈ જાય. શાકનો કલર સારો આવે. રાઈ તતડી જાય પછી.
હમ
તુષાર આજે ખુશ થઈ ગયો છે, જેમ કે તુષારને છે ને બટાકાનું શાક બહુ ભાવે, એટલે તુષારભાઈ ને વિપુલભાઈ આજે ખુશ ખુશ છે. ને વિપુલભાઈ, રોટલી ખાવાની ને?
વાહ, તેલવાળી ખાવાની
હા, તેલવાળી બનાવેલી, તેલવાળી રોટલી અને બટાકાનું શાક.
શાક. તો આપણે આ મરચું નાખી દીધું અંદર.
આ પેનામ શાક બરે ના તુષાર, મસ્ત બને.
હમ આપણા શાક નાખા બટાકાનું.
બટાકાના તુવેર.
હમ આપણે હલાઈ દેવાનો, કલર ચડી જાય આપણે એમ ને.
હમ ફરી ટામેટું થોડી વાર નાખવાનું એટલે નહીં
અને જપન ના આવે
ઝપવાનું
સોનથી આનું ચપ્પાનું ના આવે, અલગ આવે.
ઝપવાનું આવે પણ આપણે નહીં લાયા.
લાવશું કોકની.
આ ફેરી જઈએ તો લાવીશું. રોટલી ખાવાની ને તાર?
હમ થોડીક રોટલી ખેસ, થોડોક ભાત ખેસ,
એવું છે, સારું થાય.
બે ભાવે મને એટલે.
વિપુલભાઈ, તમને શું ભાવે?
બટાકાનું શાક અને રોટલી.
અને રોટલી વિપુલભાઈની ફેવરેટ.
આપણે જોઈએ તો હવે કેવું થઈ ગયું.
શાક શાક ચઢે છે હજુ તો
મિત્રો, રસો બનાવી દીધો આપણે તો.
મસ્ત.
આ કઢીને લાડી થઈ જશે એટલે આપણે હવે થોડોક ધોના નાખશું.
રસો તુષારને અને વિપુલને રસો બહુ ભાવે એટલે રસો રાખવાનો બટાકાના શાકમાં. હે
આપણા રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે.
ફરી રોટલી બનાવી દઈએ.
રૂમાલથી લઈ જઈએ આપણે. મમ્મી લઈ ગઈ શાક ઘરમાં.
એ ધૂમ લેકિન થયું નહીં.
ચલો, વિપુલભાઈની ફેવરેટ રોટલી. લાવો બેટા, એક લાકડું હાલતા જજો. લાવો.
તો ગોર ગોર બની ગઈ છે. પહેલી રોટલી એક તૈયાર થઈ ગઈ. સરસ મજાની એક મસ્ત રોટલી થઈ ગઈ છે.
તુષારના પપ્પાને ઠંડી એટલી બધી લાગી છે ને તો ચૂલા આવીને બેસી ગયા. બહુ ઠંડી લાગી તમે?
લે લે, ખાસ ઊંધી થઈ ગઈ.
લાગે જ ને,
હે?
બહુ ઠંડી લાગી છે આજ તો, મને જ લાગી છે બરોબર.
લાગે જ ને.
પપ્પુ
વિપુલભાઈ લેસન કરે છે.
ખાઈશ ખાઈશ બેટા.
તાઈ શાલા અહીંયા
ભાઈ બધાય શું કહું છું?
હજુ
હા, બતાય આઈ ગાડી આઈ જા.
એ એ એ ઓમ જતો રે પેલપા.
ભાત ચડ્યો નહીં આપણે બરોબર. ખાવાની ભૂખ લાગી છે ને તો બેસી ગયા છે ખાવા.
જય માતાજી. ચાલો દોસ્તો જમવા.
ખાવાનું કાઢ્યું ને તો કહેવાય નહીં રહ્યા ને ખાવાનું ચાલુ કરી દીધું. અને તુષારને વિપુલ બે લેસન કરે છે. શું કરો છો તુષાર?
લેસન.
લેસન કરો છો? તો આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે ને, આપણે ખાવા બેસી ગયો હવે.
તો ચાલો દોસ્તો, હવે ખાઈ લઈએ.
આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી નવા વિડીયોમાં.